Hello everyone, my name is Monik. તો આપણે ગયા લેક્ચરમાં જોઈ લીધું હતું આ 1થી 16 અને આ 1થી 8, બરાબર. હવે આપણે પ્રશ્ન નંબર 1 બમાં ખાલી જગ્યા જે છે એમાં પ્રકરણ નંબર 1, 1થી 8 ખાલી જગ્યા આપણે સોલ્વ કરીશું. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. ચલો, પ્રશ્ન 1 બ પ્રકરણ 1, એમાં ખાલી જગ્યાએ શું કહે કે ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા ખાલી જગ્યા છે. ચલો એક્ઝામ્પલ જુઓ, ધારો કે આ 3 ગુણ્યા ખાલી જગ્યા કરું તો પાછો જવાબ 3 જ મળે. તો 3 ગુણ્યા શું કરું, 1 કરું તો જવાબ કેટલો મળશે? 3. -5 ગુણ્યા એવું શું કરું તો પાછો જવાબ -5 જ મળે. તો 1 ગુણું તો શું આવશે? પાછો જવાબ -5. ચલો અહીંયા 7 ભાગ્યા 2, એના ગુણ્યા એવું શું કરું તો પાછો 7 ભાગ્યા 2 જ જવાબ મળે, ગુણાકારમાં 1. એટલે દર ફેર ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કોણ કહેવાય? 1 જ કહેવાય, બરોબર. તો અહીંયા જવાબ આવશે 1. ચલો આવી રીતે સરવાળાની તટસ્થ સંખ્યા કઈ? ચલો હવે આ 4, 4માં એવો કેટલા ઉમેરું તો પાછો જવાબ 4 આવે. 0 ઉમેરો તો જવાબ કેટલો આવે? 4. ચલો -5, એમાં એવા કેટલા ઉમેરું તો પાછો જવાબ -5 જ આવે. તો 0 ઉમેરું તો -5. ચલો 3 ભાગ્યા 2, એમાં એવા કેટલા ઉમેરું તો પાછો જવાબ કેટલો આવે? 3 ભાગ્યા 2. તો 0 ઉમેરું તો 3 ભાગ્યા 2 જવાબ આવે. એટલે શું કહે કે જ્યારે સરવાળામાં 0 ઉમેરશો ને તો પાછો એનો એ જવાબ મળશે. એટલે સરવાળાની તટસ્થ સંખ્યા કઈ થઈ? આ 0 થઈ કહેવાય. શું કહેવાય? 0. તો અહીંયા જવાબ આવશે 0. ચલો એવું ને એવું અહીંયા છે કે 7 ભાગ્યા 11, એવું શું ઉમેર્યું તો 7 ભાગ્યા 11 આવે? આની જેમ જ સરવાળા માટેની તટસ્થ સંખ્યા જે હતી 0, બરોબર, તેવું જ, બરોબર. તો 7 ભાગ્યા 11માં 0 ઉમેરું તો જવાબ કેટલો આવશે? 7 ભાગ્યા 11. અને ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કોણ હતી? 1 હતી. તો અહીંયા શું કીધું? -3 ભાગ્યા 8 એમ, એના ગુણે એવું શું કરું તો પાછો જવાબ -3 ભાગ્યા 8 આવે. તો ગુણાકારમાં 1 કરો તો જવાબ કેટલો આવે? -3 ભાગ્યા 8. ચલો 4 થઈએ. ચલો આપણે પાંચમી ખાલી જગ્યા જોઈએ. ચલો આમાં શું કહે કે જેનો છેદ 7 હોય અને અંશ કેટલો હોય -2, તેવી સમય સંખ્યા ખાલી જગ્યા. ચલો છેદ એટલે આ છેદ કહેવાય, નીચે લખવાનો છેદ. અંશ એટલે -2, એ ક્યાં આવશે? ઉપર આવશે. તો જો આ -2 અંશમાં આવ્યો અને આ 7 ક્યાં આવ્યો? છેદમાં. ઉપરલાને અંશ કહેવાય, નીચેલાને છેદ કહેવાય. તો એવી સમય સંખ્યા, હવે સમય સંખ્યા એ રીતે થઈ કહેવાય -2 ભાગ્યા 7. તો જવાબ શું આવશે? -2 ભાગ્યા 7. અને સમય સંખ્યા કેવી હોય એ જોવું હોય તો જો પી ભાગ્યા ક્યુ ફોર્મમાં હોવું જોઈએ. પી એ પૂર્ણાંક હોવો જોઈએ, ક્યુ એ પૂર્ણાંક હોવો જોઈએ.
અને ક્યુ એટલે કે આ છેદ હોય ને આપણો, એ 0 હોવો જોઈએ નહીં. એટલે આ 7 કોઈ દા 0 ન કહેવાય, બરોબર? જેમ કે ચલો -2 ભાગ્યા 7 એમ, તો આ પૂર્ણાંક સંખ્યા છે, આ પૂર્ણાંક સંખ્યા છે, બરોબર? અને આ છેદ, છેદ એટલે કેટલો છે? 7, એ કોઈ દા 0 હોવો જોઈએ નહીં. તો આ સમય સંખ્યા કહેવાય. હવે આ પૂર્ણાંક અને આ પૂર્ણાંક, પૂર્ણાંક સંખ્યા કેવી હોય? આવી હોય. જો લખી પૂર્ણાંક સંખ્યા માઇનસ ઇન્ફિનિટિવથી આવી રીતના 0 સુધી આવે, પછી 0થી ક્યાં જાય? પ્લસ ઇન્ફિનિટિવ સુધી. ઇન્ફિનિટિવ એટલે કે અનંત સુધી, બરોબર? તો જો -2 આ સંખ્યામાં આવે કે નહીં આવતા? તો કે આવી રહ્યા, જો આવી ગયા. અહીંયા 7, 7 આ સંખ્યામાં આવે કે નહીં આવતા? પૂર્ણાંક સંખ્યા બધી. તો જો આ 1 2 3 4 5 6, અહીંયા 7 એ કશેક આવશે, તો આ બે સંખ્યા પૂર્ણાંક સંખ્યા કહેવાય, બરોબર? અને જે છેદ 7 એ 0 હોવો જોઈએ નહીં. તો આ સંખ્યા કેવી કહેવાય? સમય સંખ્યા કહેવાય. એટલે -2 ભાગ્યા 7 એ કેવી છે? સમય સંખ્યા. ચલો છઠ્ઠી ખાલી જગ્યા શું કહે કે -1 ભાગ્યા 5 અને 1 ભાગ્યા 2 વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે. હવે સીધી વસ્તુ કે 1 અને 2 આ બંને વચ્ચે અનંત સંખ્યા હોય, 1.11, 1.12 આવી ઘણી સંખ્યા હોય. ખાલી 1 અને 2 વચ્ચે અનંત સંખ્યા હોય. કેટલી હોય? અનંત સંખ્યા હોય. તો આ જો સંખ્યા રેખા પર 0, આ સાઈડ આવે +1 ભાગ્યા 2, આ સાઈડ આવે -1 ભાગ્યા 5. તો આટલેથી આટલામાં જ અનંત સંખ્યા હોય, બરોબર? અને આટલેથી આટલામાં અનંત સંખ્યા હોય, બરોબર? કોઈ બી બે સંખ્યા વચ્ચે અનંત સંખ્યા જ આવે, પણ સમય સંખ્યા કીધું છે તો સમય સંખ્યા કેટલી આવશે? અનંત જ આવશે, બરોબર? તો આ -1 ભાગ્યા 5 અને 1 ભાગ્યા 2 વચ્ચે કેટલી આવશે સંખ્યા? અનંત આવશે. અનંત એટલે અસંખ્ય સંખ્યા. તો જવાબ શું આવશે? અસંખ્ય. તો કોઈ બી બે નંબર વચ્ચે સમય સંખ્યા કહે તો હંમેશા કેટલી આવશે? અસંખ્ય સંખ્યા આવશે. ચલો સાતમી ખાલી જગ્યા સૌથી ઈજી. 1 2 3 4 આવી રીતના આમ આમ જાય અને અહીંયા આવે ઇન્ફાઇનાઇટ સુધી. એક ખાલી જગ્યા સંખ્યાનો સમૂહ છે. જો પ્રાકૃતિક સંખ્યા હોય ને, પ્રાકૃતિક સંખ્યા એટલે એનો નેચરલ નંબર કહેવાય, એટલે એનો પહેલો અક્ષર એન, એટલે એને એન વડે દર્શાવાય. તો પ્રાકૃતિક સંખ્યા એટલે 1થી ચાલુ થાય અને અનંત સુધી જાય, 1 2 3 4 આવી રીતના અનંત સુધી જાય, બરોબર? તો આને શું કહેવાય? પ્રાકૃતિક સંખ્યા. તો અહીંયા એવા જ નંબર કીધા જો. તો આનો જવાબ શું આવશે? પ્રાકૃતિક સંખ્યા. ચલો આ 1થી ચાલુ થઈને અનંત સુધી જાય એને પ્રાકૃતિક કહેવાય, પણ 0થી ચાલુ થઈને અનંત સુધી જાય ને તેને કહેવાય પૂર્ણ સંખ્યા. શું કહેવાય? પૂર્ણ સંખ્યા. તો આમાં જો 0 1 2 3 4, તો આવી સંખ્યાને શું કહેવાય? પૂર્ણ સંખ્યા.
ચલો, હવે આપણે નેક્સ્ટ જોઈશું પ્રકરણ 2. ચલો, તો હવે આપણે જે પ્રકરણ 1ના જોઈ લીધા 1થી 8, હવે આપણે જોઈશું પ્રકરણ 2ના 1થી 8, બરાબર? ચલો, આપણે સ્ટાર્ટ કરીએ. ચલો, પ્રકરણ 2ના 1થી 8, બરાબર, આપણે સ્ટાર્ટ કરીએ. ચલો, પહેલાં સમીકરણ આપેલું છે. આ સમીકરણમાં આપણે એક્સની કિંમત શોધવાની છે. તો સૌથી પહેલાં આપણે સમીકરણ લખી દો ફટાફટ. ચલો, આ સમીકરણ લખ્યું. હવે આમાં શું કરવાનું? આ ચલવાળા પદ કહેવાય, એને એક સાઈડ લાવવાના અને અચલવાળા પદને એક સાઈડ લઈ જવાના. તો આ ચલવાળા કોણ? એક્સ અને 3x. તો એક્સ તો આમના આમ રહેશે. હવે 3xના આ સાઈડ લઈ લો, બરોબર? પછી અહીંયા કરો વચ્ચે બરાબરની નિશાની. હવે વધ્યા કોણ આ સાઈડ? આ 6 વધ્યા અને આ 2 એને આની જોડે લાવી દેવાના. આ ચલવાળા એક સાઈડ રાખવાના અને ચલવાળા એક સાઈડ રાખવાના. તો 2 આ સાઈડ આવી જશે. હવે શું કરવાનું કે જ્યારે તમે જે પદને ઉઠાઈને બીજી જગ્યાએ લાયા, ધારો કે આ 3xને હું આ સાઈડ હતા અને બરાબરની આ સાઈડ લાયા, તો એનું ચિહ્ન બદલાઈ જાય. ધારો કે આની આગળ પ્લસ હતા તો શું થઈ જાય અહીંયા? માઇનસ. આ અહીંયા પ્લસ 2 હતા, આ સાઈડ આવે તો કેવા થઈ જાય? માઇનસ 2, બરોબર? પણ જે પોતાની જગ્યા ઉપર એના ચિહ્ન બદલાય નહીં. ધારો કે એક્સ તો અહીંયા જ હતો, આ 6 અહીંયા જ હતો, તો આના ચિહ્ન બદલાય નહીં. પણ આ 2ને આ સાઈડ લાયા તો એનું ચિહ્ન બદલાઈ જાય. બરાબરની બીજી સાઈડ આવે તો ચિહ્ન બદલાઈ જાય. હવે શું છે? એક્સ માઇનસ 3x. ચલો, એક્સ માઇનસ 3x એટલે જો સાઈડમાં જો એક્સ માઇનસ 3x છે, તો કોઈ બી સંખ્યા એની આગળ કશું ના હોય તો ગુણાકારમાં શું કહેવાય? 1 કહેવાય. કોઈ બી સંખ્યાની આગળ ગુણાકારમાં શું કહેવાય? 1. આ 3ની આગળ 1 તો કહેવાય. તો હવે હું આને એક્સવાળા સાઈડમાં રાખું છું. ચલો, એક્સને હું કોમન કાઢું તો અંદર શું વધે? 1 માઇનસ 3, બરાબર? હવે 1માંથી 3 જાય એટલે કેટલા રહે? માઇનસ 2 વધે, બરાબર? તો માઇનસ 2 ગુણ્યા એક્સ થયા. તો અહીંયા શું આવશે? 1 માઇનસ 3x એટલે માઇનસ 2x, બરાબર? આ 1 માઇનસ 3 કેમ માઇનસ 2 થયા? ચલો, આ પ્લસ કહેવાય, કોઈ બી આગળ કશું ના પ્લસ કહેવાય. પ્લસ માઇનસ શું થાય? માઇનસ. પ્લસ માઇનસ થાય માઇનસ. એટલે આ માઇનસ એવું દર્શાવે કે આ બંનેની બાદબાકી કરવાની. તો 3માંથી 1 જાય એટલે કેટલા રહે? 2. હવે આ બંનેમાંથી મોટી સંખ્યા કોણ? 1 મોટી કે 3? 3 મોટી છે. તો એની આગળ જે ચિહ્ન આપેલું હોય ને, શું આપેલું હોય? માઇનસ. તો એ અહીંયા લગાવી દેવાનું. એટલે કેટલા આવશે? માઇનસ 2. અને ગુણાકારમાં શું હતું? એક્સ, બરોબર? તો માઇનસ 2x આવી રીતે આવ્યા. રેડી? ચલો, તો આ માઇનસ 2x અને 6માંથી 2 જાય તો કેટલા રહે? 4. રેડી? ચલો, હવે આપણે એક્સ શોધવાનું કીધું. શું શોધવાનું કીધું? એક્સ. જ્યારે એક્સ શોધવાનું કહે તો એની જોડે જે હોય ને એને કાઢી નાખવાનું. એટલે આ માઇનસ 2 એમ ગુણાકારમાં કહેવાય, આ માઇનસ 2 ગુણ્યા એક્સ બરાબર 4 કહેવાય.
તો જ્યારે આ ગુણાકારમાં, આની આગળ નિશાની કઈ? ગુણાકારની. તો -2 ગુણાકારમાં હોય ને આ સાઈડ આવે ને તો ભાગાકારમાં જતા રહે. તો અહીંયા એક્સ બરાબર શું થાય? આ 4 તો એમના એમ જ રહેશે, પણ બરાબરની પેલી સાઈડ કોને લાવીએ આપણે? આ -2ને, તો ભાગાકારમાં જશે. સરવાળો હોય તો બાદ બાકી થાય અને બાદ બાકી હોય તો સરવાળો થાય. પણ જો આ બંને ગુણાકારમાં આવ્યા તો ગુણાકારમાં હોય ને તો ભાગાકારમાં જાય, ભાગાકારમાંથી હોય તો ગુણાકારમાં જાય. તો આ -2 હતા તો એ છેદમાં આવી ગયા. કેમ? ગુણાકારમાં હતા, -2 ગુણ્યા એક્સ કહેવાય. આવું -2 એક્સ હોય ને તો આ બંને વચ્ચે ગુણાકારની નિશાની કહેવાય, બરાબર? તો આટલું વધ્યું. હવે 4 એટલે 2 દુ 4 થાય, એમાંથી આ 1 2 1 2 શું થયા? ઉડી ગયા. હવે અહીંયા શું વધ્યા? ઉપર 2, અને આ ચિહ્ન કયું વધ્યું? -2. તો અહીંયા જવાબ શું આવશે? -2. ચલો હવે આપણે બીજું સમીકરણ જોઈએ. 2x -1 બરાબર એક્સ પ્લસ 2. ચલો હવે આપણે આમાં જોઈએ. જો આમાં શું કરવાનું? જ્યારે આ એક કૌંસ હોય અને એની બહાર આવી રીતના કોઈ રકમ હોય તો આ બંને ગુણાકારમાં કહેવાય. શેમાં કહેવાય? ગુણાકારમાં. તો આવી રીતના છે અને કૌંસની બહાર આવું હોય કોઈ આંકડો, બરાબર, તો શું કરવાનું? આ 3ને પહેલાં 2 એક્સ જોડે ગુણવાના, પછી 3ને આયરા એક સાથે ગુણવાના. ચલો 3ને 2 સાથે ગુણો એટલે 3 દુ 6 અને જોડે કોણ? એક્સ. હવે આ પ્લસ 3 અને -1 આ બંનેનો ગુણાકાર કરવાનો, એટલે પ્લસ 3 ગુણ્યા -1 એટલે કેટલા થાય? 3 એકા 3 થાય અને પ્લસ માઇનસ શું થાય? Minus. Ready? Plus minus minus અને 3 ગુણ્યા 1 એટલે કેટલા થાય? 3, બરોબર. આ સાઈડ શું છે? એક્સ પ્લસ 2. હવે જો આમાં આ ચલવાળું છે, આ ચલવાળું છે અને આ બે કહેવાય અચળ, તો ચલ ચલવાળાને જોડે લેવાના. 6 એક્સ એમના એમ, આ એક્સને આ સાઈડ લાવી દીધા પહેલાં. ચલો, અને અહીંયા કોણ એકલા 2 વધ્યા એને મેં લખ્યા અહીંયા, અને આ સાઈડથી કોને લાયા? 3. હવે ચિહ્નો જોવાના. આ સાઈડ કેવા હતા? પ્લસ એક્સ હતા, આ સાઈડ આવે તો માઇનસ. આ -3 હતા, આ સાઈડ આવે તો પ્લસ 3. ચલો 6માંથી એક એક્સ જાય એટલે આ કશું ના આવે એટલે આગળ શું કહેવાય? 1. 6માંથી 1 જાય એટલે 5 અને જોડે કોણ? એક્સ. અને 3 ને 2 અહીંયા કેટલા થાય? 5. હવે આપણને શોધવાનું શું કીધું? એક્સ શોધવાનું કીધું, તો આપણે એક્સને પડ્યા રાખવાના, એની જોડે જે હોય એને આપણે પેલી સાઈડ જવા દેવાના. તો મેં આગળ કીધું હતું 5 એક્સ હોય તો આ બંને વચ્ચે શું કહેવાય? ગુણાકાર. અને અહીંયા શું છે? 5. તો આ બંને ગુણાકારમાં આવે અને ગુણાકારમાંથી બરાબરની આ સાઈડ જાય તો ક્યાં જતા રહે? ભાગાકારમાં. તો આ 5 તો એમના એમ. ચલો અહીંયા ગણું, આ 5 તો એમના એમ, આ ગુણાકારમાં આવ્યા ક્યાંય જશે? ભાગાકારમાં. ધારો કે આવું 5 પ્લસ એક્સ બરાબર 5 હોત તો એક્સ બરાબર શું થાય? 5 એમના એમ રહેત અને આ પ્લસ કહેવાય, બરાબર? તો આ સાઈડ જાય તો માઇનસ થાય, પણ 5 ગુણ્યા એક્સ છે, બરાબર? તો આ ગુણાકારમાં હોય તો ભાગાકારમાં જાય, બરાબર? આ ધ્યાન રાખજો. ચલો હવે આ 5 5 ઉડી જાય એટલે શું વધે? કશું ના હોય એટલે 1. તો આનો જવાબ કેટલો આવશે? 1.
ચલો, હવે આપણે જોઈએ દાખલા નંબર 3. ચલો, આમાં આપણે સમીકરણ પહેલાં લખી દો, 3x plus 5. પહેલાં શું કરવાનું? ચલ ચલવાળાને એક સાઈડ. ચલો, આ ચલવાળું પદ અને બીજું ચલવાળું પદ આ 3x છે, અને આ સાઈડ લાવી લીધું. આ સાઈડ કોણ વધ્યું? એકલું 5, અને આ સાઈડથી આપણે 1 લાયા. હવે ચિહ્નો જોવાના. આની આગળ કેવું હતું? પ્લસ, આ સાઈડ આવે તો માઇનસ. અહીંયા -1 હતા, આ સાઈડ આવે તો કેવા થઈ જાય? +1. આ -1 હતા તો પ્લસ થઈ ગયા, પ્લસ હતા તો શું થઈ ગયા? -3x. Okay, ચલો હવે 2, આ +2 કહેવાય અને અહીંયા શું કહેવાય? -3. ચલો, 2માંથી 3 જાય તો કેટલા રહે? -1 રહે. પણ કઈ રીતે રહે જોઈ લો એકવાર. ચલો, પ્લસ માઇનસ શું કહેવાય? માઇનસ કહેવાય. તો આ બંનેની શું કરવાની? બાદ બાકી. 3માંથી 2 જાય એટલે 1 વધે. હવે આ બંનેમાંથી મોટું કોણ છે? 3. એની આગળ જે ચિહ્ન હોય ને એ લખી દેવાનું. કયું છે? માઇનસ. તો અહીંયા શું આવશે? માઇનસ. તો અહીંયા -1 આવશે અને જોડે કોણ છે? ગુણાકારમાં એક્સ. તો અહીંયા લખી દો એક્સ. બરાબર. 5 ને 1 કેટલા કહેવાય? 6. બરાબર. એક એક્સ એટલે એક જ એક્સ જ કહેવાય. બરાબર. આપણે શોધવાનો એકલો એક્સ જ શોધવાનો હોય. આ 6 એમના એમ, આ સાઈડના માઇનસ છે, આ સાઈડ આવે તો આની જોડાઈ જાય. બરાબર. માઇનસ, આ એકલા માઇનસ આમાં આવે ને તો પ્લસ ના થાય. બરાબર. માઇનસ જોડે કોઈ સંખ્યા આવે તો એની સંખ્યા એમાં ચિહ્ન બદલાય, પણ એકલા માઇનસ હોય તો આપણે આ સાઈડે લખીએ કોને આ સાઈડે લખી શકાય. એટલે આમાં કન્ફ્યુઝન ના કરતા. ચલો, ચોથો દાખલો, એક્સ ભાગ્યા 2 માઇનસ 1 બરાબર 3x minus 6. ચલો, પહેલાં શું કરવાનું? ચલ ચલવાળાને એક સાઈડ લઈ દો. ચલો, આપણે ચલવાળાને લઈએ એક્સ ભાગ્યા 2, બીજું ચલવાળું કોણ? આ 3x. હવે આ સાઈડ શું વધ્યું? એકલું -6. તો એને એમને એમ લખો. જો આ એકલું અહીંયા પ્લસ નહીં, અહીંયા જો આગળ માઇનસ એટલે મેં -6 લખ્યા, બરાબર. આ બેઠે બેઠું અહીંયા લખી દેવાનું. હવે આ સાઈડથી કોણ આવશે? 1. બરાબર. ચલો, આ +3 હતા તો અહીંયા કેવા થઈ જશે? માઇનસ. અને આ -1 હતા તો અહીંયા કેવા થઈ જશે? પ્લસ. રેડી? ચલો, હવે જો આ 3x છે, આ 3xના છેદમાં કશું ના હોય ને એટલે 1 સમજવાનું. કેટલું સમજવાનું? 1. આ એક્સ ભાગ્યા 2ના છેદમાં 1 હોય, આની નીચે છે 1 હોય, આની નીચે 1 હોય, કોઈ બીના છેદમાં 1 તો હંમેશા હોય હોય ને હોય જ. ઓકે, ચલો હવે આપણે આ બંનેનો હવે આવું આવે ને તો લસાઈ લઈ શકો અને ચોકડી ગુણાકાર કરી શકો. તો ચોકડી ગુણાકાર કરો તો થોડું સરળ બનશે. ચોકડી ગુણાકાર એટલે આ બંનેનો ગુણાકાર કરો, આ બંનેનો ગુણાકાર અને આ બંનેનો ગુણાકાર. ચલો, એક્સ ગુણ્યા 1 એટલે કેટલા થાય? એક્સ, એ લખ્યા અહીંયા. અને 2 ગુણ્યા 3x એટલે કેટલા થાય? 6x થાય. અને અહીંયા જે નિશાની હોય ને એની એ લખી દેવાની અહીંયા. પછી ભાગાકારમાં આ બંનેનો ગુણાકાર કરવાનો. 2 ગુણ્યા 1 એટલે કેટલા થાય? 2. શું કરવાનું? ધારો કે જો 1 ભાગ્યા 2 અને 3 ભાગ્યા 4 હોય તો શું કરવાનું? આ બંનેનો ગુણાકાર 4 એકા 4, આ નિશાની અહીંયા હોય તો અહીંયા એમને મૂકી દેવાની. અહીંયા શું થાય? આ બંનેનો ગુણાકાર 3 દુ 6, ભાગાકારમાં આ બંનેનો ગુણાકાર 4 દુ 8. બરાબર, આ રીતે જ છે. આમાં એવું જ કર્યું, સેમ ટુ સેમ. તો આવી રીતે ગણશો તો થોડું સરળ બનશે. ચલો, -6 અને +1, પ્લસ માઇનસ શું થાય? માઇનસ. એટલે 6માંથી 1 જાય એટલે 5. બંનેમાંથી મોટી સંખ્યા કોણ છે? 6. એની આગળ જે ચિહ્ન હોય અહીંયા લગાવી દેવાનું. શું થાય? -5. ચલો, અહીંયા એવું જ છે, પ્લસ માઇનસ માઇનસ, કશું નહીં, અહીંયા એક સમજવાનું. +1 અને -6, પ્લસ માઇનસ માઇનસ, એટલે 6માંથી 1 જાય એટલે 5. બરાબર, આ બંનેમાં 6 મોટા કે 1 મોટા? 6 મોટા. એની આગળ ચિહ્ન કયું? માઇનસ, તો અહીંયા આવશે માઇનસ. અને આ ગુણાકારમાં કોણ એ જોડે? એક્સ. શું છે? એક્સ. તો અહીંયા આવી જશે એક્સ. ભાગાકારમાં કેટલા આવશે? 2. બરાબર, એના બરાબર શું થશે? -5. સામ સામે માઇનસ માઇનસ હોય તો ઉડી જાય. બરાબર, આટલું કર્યું. હવે આપણે શોધવાનું શું? એક્સને. તો એક્સને પકડી રાખો, આ 5 એમના એમ. જો આ 5 છે ને ગુણાકારમાં, આ એક્સની સાથે ગુણાકારમાં, તો ક્યાં આવી જશે? ભાગાકારમાં. અને આ એક્સની સાથે 2 ક્યાં આવ્યા? ભાગાકારમાં, તો અહીંયા ગુણાકાર આની જોડે આવી જશે. બરાબર, તો ગુણાકારમાં આવો આવી જશે. ઓકે, હવે આ 5 5 કટ, તો એક્સ બરાબર કેટલા વધ્યા? 2. તો જવાબ કેટલો આવશે? 2 આવશે. બરાબર, આ ગુણાકારમાંથી ભાગાકારમાં આવી ગયા, 5 ભાગાકારમાં આવી ગયા અને 2 ભાગાકારમાંથી ક્યાં આવી ગયા? ગુણાકારમાં. ઓકે, આ ધ્યાન રાખવાનું. તો અહીંયા શું આવશે? એક્સ બરાબર 2. ચલો, 4 દાખલા પત્યા. પાંચમી ખાલી જગ્યા જોઈએ હવે. ચલો, 2x + 3 બરાબર બરાબર એક્સ પ્લસ 7. પહેલાં શું કરવાનું? 2x એમના એમ, આ સાઈડે એક્સ છે, બે ચલવાળાને એક સાઈડ લાવો અને બે અચલ 7 અને 3. આ 7 તો એમના એમ જ રાખવાના, આ 3ને આપણે આ સાઈડ લાવ્યા. તો ચલો, આ પ્લસ એક્સ હતા, આ સાઈડ આવી ગયા તો માઇનસ, આ સાઈડથી પ્લસ 3 હતા, આ સાઈડ આવ્યા તો માઇનસ 3. ચલો, 2x minus x એટલે કેટલા થાય? એક્સ. બરાબર, 7માંથી 3 જાય એટલે 4, તો એક્સ બરાબર કેટલા આવશે? 4. રેડી. ચલો, હવે આપણે આ દાખલો જોઈએ. આ એવો જ છે. ચલો, પહેલાં શું કરવાનું? બે ચલવાળાને જોડે લાવવાના, 3x અને 2xને જોડે લાયા. અહીંયા જે વધ્યું ને પહેલાં એ જ લખવાનું. આ 2 લખ્યા. હવે આ સાઈડથી કોણ આવ્યું? 2. ચલો, આ પ્લસ 2x હતા, આ સાઈડ આવે તો માઇનસ, અને આ માઇનસ 2 હતા, આ સાઈડ આવે તો પ્લસ. રેડી. ચલો, 3માંથી 2 જાય એટલે એક્સ, બરોબર, 2 ને 2 4, તો જવાબ કેટલો આવશે આનો? 4. રેડી.
ચલો, આપણે સાતમો જોઈએ આવી. તો ચલો, પહેલાં રકમ લખી દો, 2x minus 3 બરાબર એક્સ માઇનસ 2. ચલો, હવે આમાં શું કરવાનું? જો આ ત્રણ ભાગાકારમાં આવ્યો, બરાબર? આમાં જો બે ચલ આવ્યો, પણ બધા ચલની જોડે આ કોઈક જોડે ને જોડે કશુંકનું કશુંક છે. આની જોડે આ ભાગાકારમાં ત્રણ છે, એટલે એકલા એક્સને આ સાઈડ ના લાવી શકાય, બરોબર? તો આખું 2x minus 1 ભાગ્યા ત્રણ અને એક્સ માઇનસ 2. આ ભાગાકારમાં ત્રણ હે ને, એને બરાબરની પેલી સાઈડ લઈ જાઓ તો શું થઈ જાય? ગુણાકારમાં જતું રહે. તો ચલો, આ 2x minus 1 તો એમના એમ એમ, આ એક્સ માઇનસ 2 એમના એમ એમ, બરોબર? હવે આ ત્રણ ભાગાકારમાં હતા, આ સાઈડ આવી જાય તો ગુણાકારમાં, બરોબર? ગુણાકાર કરો કે આને કૌંસ આપી દો, બરોબર? તમે આવું લખો તો એ ચાલે, બરોબર? આ ગુણાકારમાં નહીં કરવું એટલે મેં શું કર્યું? કૌંસ કરી નાખ્યો. બાકી આ બંને વચ્ચે કહેવાય શું? ગુણાકાર જ કહેવાય. ઓકે, તો ચલો, હવે 2x minus 1 એમના એમ. હવે આવું હોય, મેં શું કીધું હતું? ત્રણ એક્સ જોડે ગુણાશે અને ત્રણ કોની જોડે ગુણાશે? બે જોડે. ચલો, ત્રણ એક્સ જોડે ગુણાય એટલે ત્રણ એક્સ અને ત્રણ બે સાથે ગુણાય એટલે ત્રણ દુ છ. ત્રણ ગુણ્યા બે એટલે કેટલા થશે? છ. હવે અહીંયા ચિહ્ન કયું? પ્લસ છે. અહીંયા કયું? માઇનસ. તો પ્લસ માઇનસ શું થાય? આ પ્લસ માઇનસ શું થાય? પ્લસ માઇનસ શું થાય? માઇનસ. તો અહીંયા ચિહ્ન આવશે માઇનસ. આ ધ્યાન રાખવાનું, બરોબર? હવે અહીંથી જેમ ગણતા હતા એમ જ આ બે ચલ દેખાય, ચલવાળાને એક સાઈડ લાવો. ચલો, આ 2x છે, આ સાઈડથી ત્રણ એક્સને લાવો. આ સાઈડ વધ્યું કોણ? આ માઇનસ છ વધ્યા. એકલા છ નહીં વધ્યા, કેટલા વધ્યા? માઇનસ છ વધ્યા, બરાબર? આ માઇનસ છ આખા વધ્યા. જો અહીંયા પ્લસ હોય ને એટલે આપણે દર ફેર છ લખીએ, પણ માઇનસ હોય તો માઇનસ સાથે લખવાના. હવે આ માઇનસ એક કયો, ચલો, તો આ સાઈડ આવે તો અહીંયા એક આવી જશે. ચલો, આ માઇનસ છે તો આ સાઈડ કેવા થઈ જશે? પ્લસ એક. અને આ પ્લસ ત્રણ એક્સ છે તો આ સાઈડ આવી ગયા તો માઇનસ એક્સ. આ ત્રણ એક્સ માઇનસ થઈ ગયા, આ માઇનસ એક કેવા થઈ ગયા? પ્લસ. ચલો, 2x minus ત્રણ એક્સ બરાબર માઇનસ છ પ્લસ એક, આવું છે. રેડી? ચલો, બેમાંથી ત્રણ જાય એટલે કેટલા રહે? માઇનસ એક રહે. કેટલા રહે? માઇનસ એક. જોડે કોણ? એક્સ. પ્લસ માઇનસ શું થઈ જાય આમાં? પ્લસ માઇનસ માઇનસ થાય, એટલે આ બંનેની બાદ બાકી. આ માઇનસની નિશાની એવું દર્શાવે કે આ બંનેની બાદ બાકી કરો. તો છમાંથી એક જાય એટલે પાંચ. મોટી સંખ્યા કોણ? છ. આ બંનેમાં મોટી સંખ્યા કોણ? એક એક છ. છ મોટી, તો એની આગળ જે ચિહ્ન હોય ને અહીંયા લખી દેવાનું. શું આવે? માઇનસ પાંચ. હવે બંને સાઈડ માઇનસ માઇનસ હોય તો શું થઈ જાય? ઉડી જાય. હવે એક એક્સ એટલે એક્સ જ કહેવાય, તો એક્સ બરાબર શું વધ્યું? પાંચ. તો એક્સ બરાબર પાંચ આપણો શું થયો જવાબ. રેડી? ચલો, હવે અહીંયા દેખો, ત્રણ ભાગ્યા ટુ એક્સ પ્લસ એક બરાબર બે ભાગ્યા એક્સ.
ચલો, હવે જો આમાં બરાબરની નિશાની બંને સાઈડ આવી રીતનું આપેલું આપણને, તો આ એક્સ છે ને આની સાથે ગુણાય, આઈડું 2x plus 1 એ આ બે સાથે ગુણાશે, આઈડું આની સાથે ગુણાશે, આઈડું આની સાથે ગુણાશે. ચોકડી ગુણાકારમાં કેવું હતું? જો ધારો કે આવું હોય તો આયરું આની સાથે ગુણાતું, આયરું આની સાથે ગુણાતું હતું અને આ બંનેનો ગુણાકાર નીચે થતો હતો. 7 દુ 14 થતા હતા, 4 તરી 12 થતા હતા અને 7 તરી 21 થતા હતા. પણ કેમ વચ્ચે પ્લસ હતું ને એટલા માટે. અહીંયા વચ્ચે શું છે? માઇનસ. આ વચ્ચે શું છે? બરાબર. વચ્ચે જો બરાબર હોય તો આ આયરું આની સાથે ગુણાશે, આ 2x plus 1 એ આની સાથે ગુણાશે, પણ આ છેદનો ગુણાકાર થશે નહીં. આમાં થતો હતો ને 7 તરી 21, એવું આમાં નહીં થાય, કારણ કે અહીંયા બરાબરની નિશાની, અહીંયા પ્લસની નિશાની. આ ધ્યાન રાખજો, બંને એક જેવું ના થઈ જાય. 3 ગુણ્યા એક્સ એટલે શું થશે? 3x. વચ્ચે બરાબરની નિશાની એમની એમ જ રાખવાની. આ બે સાથે કોણ ગુણાશે? આ 2x plus 1, તો 2 ગુણ્યા 2x plus 1. અહીંયા ગુણાકાર કરું તો કૌંસ કરવાની જરૂર નથી. ચલો, તમારે જે લખવું એ લખી શકો. આ 3x તો એમના એમ. હવે આવી રીતનું હોય તો આગળ કીધું હતું આના જેમ બે બે એક્સ જોડે ગુણાશે, બે એક સાથે ગુણાશે. ચલો, બે બે એક્સ જોડે ગુણાય તો 2 ગુણ્યા 2 એટલે 4, જોડે કોણ? એક્સ. બે એક સાથે ગુણાય એટલે 2, અને અહીંયા પ્લસ છે, અહીંયા પ્લસ છે, પ્લસ પ્લસ શું થાય? પ્લસ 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 જ થાય, એટલે શું આવશે અહીંયા? પ્લસ. હવે આપણે શોધવાનું શું? એક્સ શોધવાનું. એક્સવાળા પદને એક સાઈડ લાવો, આ 3x અને 4x, અને આ સાઈડ તો 2 જ છે. આ પ્લસ 4x હતા આ સાઈડ, આ સાઈડ આવી ગયા એટલે કેવા થઈ ગયા? માઇનસ. બરોબર. હવે 3 પ્લસ છે, આ પ્લસ 3 અને અહીંયા માઇનસ 4. ચલો, 3માંથી 4 જાય તો માઇનસ 1 રહે, પણ કઈ રીતે રહે એ જોઈ લઈએ આપણે. પ્લસ માઇનસ માઇનસ થાય એટલે આ બંનેની શું કરવાની? બાદ બાકી. 4 અને 3માંથી 4માંથી 3 જાય એટલે 1. હવે આ બંનેમાંથી મોટી સંખ્યા કોણ છે? 4. એની આગળ ચિહ્ન કયું છે? માઇનસ. તો અહીંયા શું આવશે? માઇનસ. તો અહીંયા માઇનસ 1 આવશે અને ગુણાકારમાં કોણ છે? એક્સ. તો લખો અહીંયા માઇનસ 1 એક્સ બરાબર 2. બરાબર. હવે આપણે એકલું એક્સ જ શોધવું છે, તો આ માઇનસ એ સામેની સાઈડ લઈ જાઓ. બરાબર. આપણે એકલું એક્સ શોધવાનું કીધું એટલા માટે. તો એક્સ સામે જતો રહે તો માઇનસ 2. જ્યારે માઇનસ એકલા જાય ને ત્યારે પ્લસ ના થઈ જાય. બરાબર. માઇનસ એકલા જાય ને તો માઇનસ જ જાય, માઇનસ સાથે કોઈ સંખ્યા જાય તો જ એ ચિહ્ન સાથે બદલાય. તો એક્સ બરાબર કેટલા આવશે? માઇનસ 2.